ચોમાસા દરમિયાન વિવિધ ગામોને જોડતા માર્ગો પર વરસાદી પાણીને કારણે સર્જાતી મુશ્કેલીઓને દૂર કરવા માટે રાજ્ય સરકારે આડત્રીસ કરોડ મંજૂર કર્યા છે. પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર દ્વારા આ માર્ગોની સમસ્યા અંગે સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી, જેને ધ્યાનમાં રાખીને સરકારે આ ગ્રાન્ટ ફાળવવાનો નિર્ણય કર્યો છે. આ ગ્રાન્ટ મુખ્ય માર્ગો પર સ્લેબ ડ્રેન અને કોઝવેના નિર્માણ કરવામાં આવશે, જેમાં Malan Kunpar Dhandha road પર સ્લેબ ડ્રેનના કામ માટે ચૌદ પોઈન્ટ પાંચ કરોડ ફાળવવામાં આવ્યા છે. બાલારામ રાજપુરિયા ડબલ ફાટક માર્ગ અને પંદર પોઈન્ટ બે કરોડની ફાળવણી કરવામાં આવી છે. વેડંચા સલેમપુરા રોડ પર કોઝવેના નિર્માણ માટે આઠ પોઈન્ટ નવ કરોડ મંજૂર કરવામાં આવ્યા છે, જ્યાં ચોમાસામાં આ માર્ગો પર પાણી ભરાવાના કારણે સ્થાનિકોને અવરજવરમાં ભારે મુશ્કેલી પડતી હતી, જેના નિવારણ માટે આ કામો હાથ ધરવામાં આવશે. ધારાસભ્ય અનિકેત ઠાકરે આ અંગે સરકારનો આભાર માન્યો છે.
ખાસ કરીને જ્યારે ચોમાસું આવે ત્યારે જે વોળા અને એના કારણે જે આપણા ગામથી ગામને જોડતા રસ્તા તૂટી જતા હતા અને રપટ તૂટી જતા હતા, એવી પરિસ્થિતિની અંદર રાજ્ય સરકારે ખાસ કરીને કુંપર અને એ બાજુને જોડતો જે એક ખાસ અમારો રસ્તો હતો, જે વારંવાર દર ચોમાસાની તકલીફ આવતી હતી, તે ચિત્રાસણી જોડે જે આખો જ એક એવો સ્લેબ ડ્રેન હતો કે જે ચોમાસાની અંદર ખૂબ તકલીફ પડતી હતી, તો એ અને બીજું અહીં સલેમપુરા જોડે ગઢ વિસ્તારની અંદર એ આવી રીતે ત્રણ જે સ્લેબ ડ્રેન હતા એ મંજૂર કર્યા છે અને અડત્રીસ કરોડ જેટલી મોટી રકમની અંદર ટૂંકમાં આવનારા વર્ષોની અંદર જોવા જઈએ તો વરસાદની ઋતુમાં ચોમાસાની અંદર જે નદી નાળા વહેતા હોય ત્યારે એ તકલીફની અંદરથી પ્રજાને એ તકલીફ જે પડતી હતી એમાંથી મુક્તિ મળશે.
તો વાત કરીએ.